અમારે emergency જવું પડ્યું બામાવાળા, અને એ પણ બંસીને લઈને.
એટલે જતા બામાવાળા જાઉં છું અત્યારે, એટલે
ભાઈ, કાકીની તબિયત બગડી ગઈ, બરી ગયો.
હા, બાપુ બાપા સાય દેવા ગઈ તા દાજી ગયો.
હા, પાછો તાવ આવી જાહે.
કેરા ખાઈ લીધા સફર.
પછી અમારો અહીં છે ને ઓર્ગેનિક ફાર્મ, એમાં. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
તો ભાઈ, અત્યારે વાગ્યા છે 7:30 અને અત્યારે અમે જઈએ છીએ બામણવાળા. અને ભાઈ, અત્યારે વાગ્યા છે 7:30. થોડુંક અમારે ટ્વિસ્ટ આવી ગયું હતું વાતમાં. તો ભાઈ, અમારે emergency જવું પડ્યું બામાવાળા, અને એ પણ બંસીને લઈને. અને હીરવા તો ત્યાં અડધી થઈ ગઈ રડી રડી. સવારે તો બ્લોગ ઉતારવાનો એવો ટાઈમ નહોતો.
બધું એડજસ્ટ કરવામાં, કારણ કે કોલેજે જતા જતા બામાવાળા જાઉં છું અત્યારે, એટલે જોઈએ.
હા, થોડુંક બધું તાત્કાલિક ભેગું કર્યું, કેમ કે કોઈ આનંદ આવવાનો પ્લાન હતો જ નહીં. અને મંતવ્ય તો નીંદરમાં ઉઠાડ્યો હતો સુન મૂન. તો ત્યાં જઈએ, શું કામ જઈએ તો તમારે જવું જ જોહે.
આગળ વિડીયોમાં જુઓ. અને શું કહેવાય કે બધું એડજસ્ટ કર્યું, હીરવાના સ્કૂલનું થોડુંક એડજસ્ટ કર્યું અને મારું લીવ મૂકીને એ બધું કર્યું, અને હવે મંતવ્યને એને સ્કૂલે પહોંચાડવાના છે.
એટલે એના ટાઈમે પહોંચી જાય. હું 7:30 થયા, 8 આપણે ત્યાં પહોંચી જાવ. ચાલો તો ત્યાં ઘરે જઈને શું કામ આવવું પડ્યું ત્યાં જઈને કહીએ.
ઓ,
તો દવા નથી લીધી કાંઈ?
કાલે હતી દવા, બે ટાણા પી લીધી.
ભાઈ, કાકીની તબિયત બગડી ગઈ.
સીધો વિડીયો,
હા, એટલે બંસીને અહીંયાથી ઇમરજન્સીમાં આવવું પડ્યું.
સીધો વિડીયો લેન્ડિંગ થઈ ગયો અહીંયા.
તો બંસીને ફોન કરો, દકન ફોન કરો તો એ તો કેદી પૂગે.
હા, એને તો બધું મેળ કર.
કાનો બધા છે તો મેળા મેળા આવી જાય.
કાલે સર, કાલે જ દવા લઈ આવ્યા તો કાંઈ નથી.
કાલે દવા પીધી, પાછું વાંધો નતો, પણ રાતે તાવ આવી ગયો. તાવ આવ્યો, હું ત્યાંથી પકડાઈ ગઈ.
ઓ.
તાર દવા લઈ જો, હારા ડોક્ટર ને જ લઈ પાસે.
ત્યાં તો કાકા ઈસ કરતા રક્ષક વાળા પાસે લઈએ જઈએ તો રેડી થઈ જાય.
એને કામ સારું છે. હું આવી ગયો જમવા, અને આજે તો ઘરના બધા રહ્યા છે, આપણે એકને જ જમવાનું હતું. અને બનાવ્યું, શું બનાવ્યું? આંબો કેવો કરી નાખ્યો? મોરો
પહેલી વાર બનાવ્યો.
બરી ગયો.
હા, બાપુમાં સાય દેવા ગઈ તા દાજી ગયો.
અને આ માંદા માણસો એક જ ખાય, બાકી કઈ ખાય કાકી કઈ ખાવ, બાકી હમણાં હા પાછો તાવ આવી જાય.
કેરા ખાઈ લીધા સફરજન.
બાકી આંબો ખાય છે. અને વંદુ તો બધું રહી જ હોય અમારે, એને એકચ્યુઅલી બધું ચાલે. અને વંદ તું ખા આંબો, તે બનાવ્યો ને તું ખા.
હું ખાઈશ પણ ખાવો પડે.
એવું છે, હા સરસ. ને ભાઈ આપણે તો ગોળઘીમાં લાડવો જોઈ રહ્યો. હા કે કમ્પ્લીટ કે દવા પીવાની બાકી છે?
દવા પીવાનું બાકી છે, દુખાવા ને મને તો ત્યાં બે હાથું નહોતું દવાખાને, એમ થતું કે રૂમમાં જઈને સુઈ જા, હવે એવું થતું.
એવો ટ્રાફિક એક તો.
એ એટલે અત્યારે વાયરસ જ છે, લાઈન હતી. અમુક માણસો રે અને પછી શું કે મયુરી કે કેળા લેતા આવજો ને કે કાચા કે, પણ નો રેવાય તો ડઝન ડઝન તો કેળા છે.
પાકી ગયા,
પાકી ગયા.
તો બપોરે ખાઈ ગયા કે પાકી ગયા?
પાકી ગયા ભાઈ.
હા, એને થઈ જાય ડઝન કે?
કાચા ખવાય? ના ના, હવે જોઈએ, બાકી પાછા મળી જાય કે
હા તો નો રેવાય, હું એમ કહું.
તમાર કરતા તો ઓછું જોઈએ અમારે. મયુર.
ક્યાં ગયા કાકી દીનો સકા? હું કે કમ્પ્લીટ કે? વાહ વાહ, હિલની દવાઈ તો.
સીલની દવા સારી હો.
તો પછી આપણે
જમી નીકળી.
એવું છે, સરસ. તો ગાડી લખાઈ દીધી તમે? કઈ લખાઈ ગયો તો ખરા?
હવે ડાયરેક્ટ
રિવીલ થશે એમ?
ડાયરેક્ટ રિવીલ થાય.
મને તો યાર કઈ ગાડી લખાઈ ભાઈ, કઈ ગાડી લખાઈ?
ખબર નહીં.
છોકરા પણ તૈયાર થઈ ગયા કે તારી અંડરમાં તૈયાર થાય બધા એમ.
તો પછી એને
કઈ ગાડી લખાઈ ખેતો ખરી?
હવે ક્યારે આવશે ત્યારે જોઈ લે બધા. આપણે થોડુંક સરપ્રાઈઝ રાખીએ તો
રેશે?
રહેશે.
હા એવું છે.
જોઈએ હવે.
તો ભાઈ વેટ એન્ડ વોચ. અને એવી
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો કે થાય પછી જ અમે ગાડી, અમે એ લોકો એવું પૂછતા હતા કે તમારે ક્યારે ડિલિવરી જોઈએ. મેં કીધું 100K થાય ત્યારે
હવે નો થાય તો શું કરશું આપણે? તો પણ
અમે લઈએ. આ લોકો નહીં કરવા, જે વ્યુઅર્સ છે નહીં કરી દે 100K.
ના ના, એ તો એને તો કરેલા જ છે, પણ જે સગાવાલા છે ને એના એ જો કરી દે ને તો જલ્દીથી થઈ જાય. અને
આગળ વધતું જ નથી હમણાં તો હાવ. ઓલું કે ને આમ સંઘર્ષથી ધીમે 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 થાય.
ટીપે ટીપે સરોવર. સરસ. ચાલો તો કાકી તો નથી ને, બાકી તબિયત પૂછે
કાકી ભેંસ દોવા ગયા.
એવું છે. તો તો સારું થઈ ગયું હોય તો જ ગયા હોય.
એ તો દોઈ જ પડે ને, ન હોય તો એ તો
તો હું બાટલો રાખીને દવાઈ
એ તો કાલ સુધીમાં દોઈ જાવ.
તારે શીખી લેવાય.
મને તો આવડે જ છે.
પીએચડી પ્લસ ભેંસ દોતા તો આવડવી જોઈએ.
ભેંસ, પીએચડી પ્લસ ભેંસ એવું હોવું જોઈએ એમ કે.
સારું ચાલો તો મળીએ થોડીક વારમાં પછી.
હજી તમારે જવાનું છે?
યસ, હજી કામ છે મારા વેહ.
હું કામ હોય કે તમારે કઈ સમજાતું નથી મને.
હા, અમારા વેહ નથી જોતી.
કઈ નથી, હારા કમ્પ્લીટ જ છે.
આ જો ભાઈ, સવારે નાઈન ગયો તો, નાઈન ગયો તો આવા થઈ ગયો.
મારાથી તો હારા હે કે હારા જ છે, મારથી હારા નથી હોતા. મારથી તો હારા.
સારું ચાલો, માંડવી થઈ ગઈ ખાધા જેવી કે એમને તમે ત્યાંથી લ્યો એના કરતા અહીં ખાવ નહીં એવું છે.
ના રે ના, નથી થઈ.
ન ખાઈ લઈ ઉપાડી.
સારું ચાલો તો બીજું શું, મમ્મીને ફોન બોન કર્યો હતો કે પાછો?
સવારે કર્યું.
એવું છે,
અરે
થયો ને?
તે વિનાઈ
વાહ વાહ. તો ભાઈ કાકી તો હું શાકભાજી બે કાકા ને કાકી બે શાકભાજી અમારો અહીં છે ને ઓર્ગેનિક ફાર્મ, એમાં ગોતવા આવ્યા. હું કઈ મળ્યું કે? હા, બે ત્રણ મળ્યા. કાકી તમે શું વીણો? હા, વાહ રે વાહ. હવે તો ભાઈ હમણાં હે ને શાકભાજી હા ઓછું લેવાનું હોય, કેમ કે હવે તો જો અહીં એટલા વેલા વાવેલ એટલું છે અને બધું થાય હવે તો, એટલે વાંધો નથી. અમારે હું નર્મદાનું પાણી બામાવાડામાં પેલા આવ્યું ને બંસી, એટલે અમારે બધું થાય.
કઈ નથી થતું.
હા, આજે આવેલો.
કઈ આવતું ક્યાં નથી.
આ એમની એમ શાકભાજી તોડે જો દિનેશ કાકાના હાથમાં.
હવે દૂધ લાન બધું આવવા માંડ્યું. આમાં જો કેવા નહીં,
કાકીના હવે આમ પાવર આવી ગયો લાગે કાકી, હા આમ આમ તાજા માજા થઈ ગઈ એક દીમાં તો.
એક ટાણામાં
એટલે તો કહું. સરસ સરસ.
ઝાઝા વેલા છે, એમાં હું કયું છે એ નહીં ખબર હે ને.
તુરિયા ને ગલકા, આમાં દૂધી.
તને ખબર પડે ને તો આપણે ઈનામ દેવું. હાલ કયો ગયો કયો વેલો કીનો હે ને કહી દે ને તો.
હું
એમ જોઈને નહીં દિનેશ કાકા આમ અહીંયા એ તો હમણાં જો અહીંયા ઉભા એટલે તને ખબર પડી જાય ને હાથમાં શું છે.
અટાણે પીળા ફૂલ ઉઘડે ના ઈ તુરિયા
બાપા સીતારામ.
આ તુરિયા.
પીણા, મોટા હવારી ઉઘડે ના ઈ ગલકા,
હા
વાહ,
ના સફેદ ફૂલ ઉઘડે ના ઈ દૂધી.
સીતારામ એમાં
જોયું? યાદ રહ્યું નહીં? બોલ તો.
યાદ રહ્યું એટલે લે, યાદ તો રહ્યું પણ મને એ ખબર નથી કે પીળા અત્યારે હોય ઈ ના ઈ
હા કે હા, કેવાનો વેલો છે પાછળ છે કેવાનો?
કયો દૂધી જ છે, સફેદ ફૂલ છે
ઓહો,
હમણાં પણ
તે મારી હતી તે મેં તો
ના,
તો
ન કરે.
વાંચી સડતો તો
આડી હતી, બાકી હમણાં પડવાનો.
હા મનતું સ્પાઈડરમેન જો ને, બોડી બોડી ના તો
ઓહો, નારિયેળીમાં સડી જાય.
ભીંડા.
પેલા અહીંયા હું ચડી ગયો તો અહીંયા સુધી હું નતા આવ્યા રૂહીને તે જ્યાં હતો જ્યાં અહીંયા લાગ્યું હતું, હું અહીંયા લગન
નહીં, મેં લીધેલા થોડાક લઈ જાઉં, બાકી તો તમારા હાટું લીધા તો હતા કાલ, તો કર્યું જ નતું.
એવું હતું.
ચડી ગયો તો.
સીભડા નથી
પીપળા હાવ તો કોણ
લ્યો, એ મજા આવે.
એ કેવા હારા હતા ને કેમ થયું?
બહુ મેં હોય.
આઈ છે હવે આ બધું ખોટ બધું એક દી લઈ લઈ ને.
તો ભાઈ, કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો જેને સબસ્ક્રાઈબ ન કર્યું.